ક્યારે અહીંથી આ છોડીને જવું પડશે એનો કોઈ ભરોસો નથી સાહેબ. અને વળી પાછું ભેગું કરેલું આપણું અહીંયા જ રહી જશે. અંતકાળે કોઈ ભેગું આપશે નહીં કાંઈ, હશે બધું કાઢી લેશે. ક્યારે સાંભળ્યું? આપણે માણસ મૃત્યુ પામે ત્યારે અંત સમયે પછી એમને મોઢામાં કંઈક કવડું આપવામાં આવે છે. સોનાનો કવડો આપણે એના મોઢામાં મૂકીએ છીએ, કારણ કે એ પવિત્ર ધાતુ છે. સોનાની વીંટી લઈ અને એના મોઢામાં આપણે મૂકી દઈએ છીએ. બરાબર છે ને આ વાતને? સોનું જ હોય કે બીજું કઈ હોય? સોનાવાળા હાથ ચોકરો, સોનાની વીંટી મુકાતી હોય તો ટૂંકમાં પવિત્ર વસ્તુ મૂકવાની હોય, આવું મેં સાંભળ્યું છે. મને ખબર નથી બહુ, પણ પવિત્ર વસ્તુ મૂકવાની હોય આવું મેં સાંભળ્યું છે. અને પવિત્ર વસ્તુમાં એ જ હોય, હરિદ્વારથી જે પાંચ રૂપિયાના બે કવડા આવ્યા હોય ને એ પવિત્ર હોય. ત્રાંબાનો કવડો જ પવિત્ર હોય, સોનાનો કવડો પવિત્ર ન હોય. સોનું પણ પવિત્ર છે સાહેબ. અંત સમયે તો હાથમાં રહેલી સોનાની વીંટીઓ કાપીને પણ કાઢી લેશે, પણ મોઢામાં ક્યાંથી મૂકે? એ મેલીને જવાનું છે અહીંયાથી, કારણ કે અંતકાળે તો કોઈ સગું નથી. ક્યારેય કોઈ દીકરા હોય, ક્યારેય કાંઈ બાપ નહીં કે માની પાછળ કાંઈ આપી દીધું હોય, આવું બહુ નહિવત પ્રમાણમાં બન્યું છે. કારણ કે અંતકાળ સગું થાય નહીં કોઈ. કદાચ ગમે તેટલું ભાવથી તમે ભેગું કરો, મારું મારું કરીને ધન મેળવ્યું રે,
મારું મારું કરીને ધન.
મારું મારું કરીને બધું ભેગું કરશો પણ એમાં તમારું તલભારે નથી સાહેબ. ગમે તેટલું ભેગું કરશો પણ બધું જ અહીંયા મૂકીને જવાનું, અને ક્યારે જવાનું એનો કોઈ ભરોસો નહીં. અને મૃત્યુ થયા પછી આ શરીરને ક્યારેય કોઈ ઘરમાં નહીં રાખે. કદાચ ગમે તેટલો રૂપાળો દેહ હોય, કોઈ ઘરમાં નહીં રાખે. ક્યારે એવું સાંભળ્યું નથી હજી આપણે કે ભાઈ કોઈ બાપ મરી ગયો એટલે એના દીકરાએ એમ કીધું કે મારા બાપુજી મને બહુ વાલા હતા, બે દી ભલે રહ્યા. નહીં, એ તો બપોરે ગયા એટલે સાંજે પૂરું, એ લાકડાઓની સાથે બાળી દેશે, એમાં જરાય સંશય નથી. બે પાંચ દિવસ સમાજને બતાવવા માટે થોડીક તમારા આપણા નામની શોક પાળશે અને બધું પૂરું થશે એટલે વળી પાછા લાડવા ખાઈને બધાય છૂટા પડી જશે, બધાય ભૂલી જશે. હવે જો જેના ઘરમાં આપણે રહેતા હતા એ જ ઘરના વ્યક્તિઓ આપણને ભૂલી જતા હોય તો આડોશી પાડોશી શેના યાદ રાખે?
એને આપણે યાદ ન આવીએ સાહેબ. શા માટે? તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી.
તારો દેહ
આ પંચમહાભૂતનો આ દેહ ઘરમાં નહીં રાખે સાહેબ. તારો દેહ રૂપાળો ઘરમાં રાખે નહીં ઘડી. આ તો જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી સગાય છે. જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. કોઈ ઘરમાં નહીં રાખે. ઘડી બે ઘડી ઘરમાં રહેશે અને તરત જ નીકળી જશે અને સગા અને સંબંધીઓ બધા જ ભૂલી જશે. પણ ભગવાને આપણને મોંઘો અવતાર આપ્યો છે, તો અવતારની અંદર બીજું કાંઈ કરો કે ન કરો, પણ અંતિમ સમયે તમારી સાથે આવે ને એવું એક ભાથું બાંધતા જાજો બા. પરિવારના લોકોએ લાડવો મૂક્યો છે લોટ પાણીનો, પણ ત્યારે ખાશો ક્યાં? લોટ પાણીનો લાડવો મૂકશે, જરૂર હશે નહીં ખાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે પણ જરૂર હશે નહીં ખાવાની. ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની, તારી વેળા થશે જવાની. જ્યારે જવાનો સમય આવશે ને લોટ પાણીનો લાડવો કરશે ને તો ખાવાની તારી તૈયારી નહીં હોય. પછી ભલે કદાચ ટોપલા ભરી ભરીને ગુંદીને ગાંઠિયા ગામના કૂતરાઓને ખવડાવે, એનાથી કાંઈ નહીં વળે, એનાથી કાંઈ નહીં વળે, કારણ કે એ સાથે નહીં આવે. સાથે તો માત્ર એક જ વસ્તુ આવશે, હરિનામ સંકીર્તનમ. અને આ કળિયુગમાં મનુષ્ય અવતારને સાર્થક બનાવવા માટે બીજું કોઈ સાધન નથી. ભાગવતકાર કહે છે કલો કેશવ કીર્તનાથ. કળિયુગમાં માત્ર ને માત્ર એક જ ઉપાય છે તમારો, ઈશ્વરના નામનું સંકીર્તન કરો અને તમારાથી થયેલા બધા જ પાપોમાંથી તમે મુક્ત બની જાઓ. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ હરિમ પરમ. હે જીવાત્મા, તમે નામ લેશો ને તો તમારા બધા જ પાપો બળીને ભસ્મ થઈ જશે. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ, બધા જ પાપોમાંથી તમને મુક્તિ મળશે.
નામ લેશો તો, અને એ ભગવાનના નામનું નાણું તમારી ભેગું આવશે છેક સુધી, છેક સુધી તમારા સાથે એ ભગવાનના નામનું નાણું ભેગું આવશે. એટલે હરિના નામનું એ નાણું ભેગું કરી લેજો અને તમારા જીવનમાં થયેલા બધા જ પાપોને તમે ધોઈ નાખજો બાપ. કારણ કે જે નામ લેશે એનો ઉદ્ધાર થશે. એ રામચરિત માનસમાં ગૌસ્વામી કહે છે, નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. નામ લિયા ઉન સબ લિયા સભી શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે ગયા પઢ પઢ ચારો વેદ. જેણે નામ લીધું છે એમણે એમનો ઉદ્ધાર થયો છે. નામ માત્રથી આપણો ઉદ્ધાર થાય, મારા તમારાથી થયેલા પાપો ધોવાઈ જાય. તો શા માટે ઈશ્વરના નામનો ગુણાનુવાદ ન ગાઈએ? પણ હું હંમેશા કહેતો રહું છું કે તમે પરમાત્માના નામનું સંકીર્તન કરો, પરમાત્માની પૂજા કરો, ભગવાનની સામે બેસીને તમે કદાચ પ્રાર્થના કરો, પણ પ્રાર્થનામાં ક્યારેય પણ તમે સ્વાર્થ ન રાખશો, નિસ્વાર્થ ભાવથી પ્રાર્થના કરજો. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. તમે ભગવાનને ચાહો પણ ભગવાનની પાસેથી કંઈ ન ચાહો. પણ આપણે તો ભગવાનને ઓછા ચાહીએ, ભગવાન પાસેથી જ કંઈક ચાહીએ. એક ઘીનો દીવો કર્યો તો આપણને કંઈક મળવું જોઈએ, નહીં તો ન ચાલે. ભગવાનને થાળ ધર્યો તો થાળમાંથી આપણને કંઈક મળવું જોઈએ તો ચાલે, નહીં તો ભગવાનને થાળ ન જમાડે. તમે ભગવાન માટે ગમે તે કર્મ કરો પણ એની સામે તમે અપેક્ષા ન રાખશો. કારણ કર્મ તમે કરો, ફળ આપનાર તો એની જવાબદારી છે. કર્મ કરવું એ તમારી જવાબદારી છે, ફળ આપવું એ જવાબદારી એની છે. કર્મણ્યેવાધિકારાસ્તે મહાફલેષુ કદાચન. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન બોલ્યા છે, કર્મણ્યેવાધિકારાસ્તે મહાફલેષુ કદાચન, કે હે જીવાત્મા તું કર્મ કરતો જા અને તારું જેવું કર્મ હશે એ અનુસાર ફળ આપવાની જવાબદારી મારી છે, એની ચિંતા તું ન કરતો. પણ આપણે તો ફળની ચિંતા પેલા હોય કે હું ભગવાનને એક શ્રીફળ વધેરીશ તો મારું આ કામ થશે કે નહીં થાય. અને આપણે કોઈ દી કામ થયા પેલા શ્રીફળ વધેરાય ખરા? આવા દાખલા ખરા? માનતા જ આપણે એવી કરીએ કે હે ભગવાન ચાવીને જોડો જડી જાય બે દીવા કરે, જડી જાય તો, નહીં તો રામ રામ. ના, આપણે આવી જ માનતાઓ કરતા કે મારું આ થઈ જાય તો અમે કરશું. અને આ તો રિશ્વત થઈ, વ્યવહાર થયો, તમે મારું કરો તો હું તમારું કરું. એટલે ભાગવતકાર કહે છે, ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો.
તમે પરમાત્માની પ્રાર્થના કરો નિસ્વાર્થ ભાવે, સ્વાર્થ ન હોવો જોઈએ. નિસ્વાર્થ ભાવથી પ્રાર્થના કરી હશે તો મારો કનૈયો જરૂર સ્વીકારશે, એમાં કોઈ સંદેહ નથી. પણ તમે પ્રાર્થના નિસ્વાર્થ ભાવથી કરી હશે તો. પણ આપણે તો ભગવાન પાસે કંઈક માગતા જ હોય, કોઈ દી એને મૂક્યો જ નથી. એમને દીવો કરીએ ને હાથ જોડીએ ને આંખું બંધ થાય, જીભ ચાલુ કરે કે ન કરે, મન તો ચાલુ થઈ જ ગયું હોય, ભગવાન મને આ આપજો ને તે આપજો ને હજી આ બાકી છે ને હજી આ બાકી છે. કેટલું માગવું ને એની આપણી પાસે કોઈ લિમિટ નથી. કારણ કે એક વસ્તુ હજી આપી રહી ને ત્યાં બીજી વસ્તુ તૈયાર જ હોય આપણી. અને માનતા હોય આપણી એવડી હોય, હે ભગવાન બે લાખની લોટરી લાગી જાય ને તો બે શ્રીફળ હું તમારા નામના વધેરે. હવે બે શ્રીફળ આવે ચાલીસ રૂપિયાના, આપવાના હામાં બે લાખ. એટલે ભગવાનને આપણે તો એમ જ માનતા શું હાવ ગાંડો થઈ ગયો ભગવાન. એટલો બધો ભગવાન ગાંડો નથી સાહેબ કે તમે માગો ને બધું તમને આપી દે. તમારી લાયકાત જોઈને આપે છે, અને લાયકાત વગરનું અપાઈ જાય ને તોય નકામું છે. લોભીને ઘેરે ધન અપાઈ જાય કામનું હું કાંઈ કામનું નહીં. ન એને કામમાં આવે, ન એના પરિવારને કામમાં આવે, ન એના આડોશી પાડોશીને આવે, ન સ્નેહીજનને આવે, તો ધન કામનું શું? એ કાંઈ કામનું નથી સાહેબ. પાત્રતા વગર કાંઈ પીરસાઈ જાય ને તોય નકામું છે. અજ્ઞાની માણસને તમે કદાચ ગમે તેટલું જ્ઞાન આપો ને શું ફેર પડે એમાં? આ તો ભેંસ માથે પાણી રેડવા જેવું થયું. ગમે તેમ કરો તો એમાં કાંઈ ફેર ન પડે સાહેબ. ભગવાન કો ચાહો લેકિન ભગવાન સે કુછ ન ચાહો. પણ આપણે તો ભગવાન પાસે જઈને માગતા જ રહીએ, હે ભગવાન મારો ધંધો હરખો કરી દેજો, ધંધો બરાબર સેટ થાય ને તો હે ભગવાન હવે એકાદું સારું મકાન થઈ જાય ને એવું કરજો. મકાન થાય ત્યાં ભગવાન એકાદી સારી ગાડી દેજો. ગાડી થઈ જાય ત્યાં છોકરાની ઉપાધિ હોય, મારો છોકરો ભણી ગણીને આગળ વધે ને એવું કૃપા કરજો. એ થઈ જાય તો હવે ભગવાન મારા છોકરાને હારા ધંધે ચડાવી દેજો, સારી નોકરી મળી જવી જોઈએ. સારી નોકરી મળી જાય ત્યાં વળી સારી છોકરીની આશા આવી જાય. એક પછી એક આશાઓ ભગવાન પાસે જાગૃત થતી જ રહે છે. ક્યારેય એ માણસ પાછો પડતો જ નથી. ભગવાન પાસે તમારે માગવું હોય તો બસ એટલું માગો કે પરમાત્મા તમે બીજું કાંઈ આપો કે ના આપો, બસ અમારી એક જ ઈચ્છા છે કે જ્યારે અમારો અંત સમય હોય ત્યારે તમે અમારી સામે ઊભા હો બાપ. ભગવાનની પ્રાર્થના જરૂર કરો અને અંત સમયે બસ એટલું માગો કે મારો અંતકાળ હોય ત્યારે તમે મારી સામે ઊભા હોય, પછી ભલે મને કાંઈ મળે કે ન મળે એની કોઈ મને પરવા નથી.
મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો અનયનોની સામે પ્રભુ.
મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો અનયનો સામે પ્રભુ.
મારો અંત મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો અનયનોની સામે પ્રભુ. મારો અંત
મારો અંત સમય જ્યારે આવે,
કે હે ઈશ્વર, મને મેવા મળે કે ન મળે એની કોઈ મને જરૂર નથી, મારે બસ માત્ર તમારી સેવા કરવી છે. પણ આવું તો કોઈક ઓછા જ હોય સાહેબ, સો હોય એમાંથી એકાદો કદાચ આવું માગે કે મને મેવા મળે કે ન મળે મારે કઈ વાંધો નથી, પણ તમારી સેવા મારે કરવી છે. બાકી તો માગવા વાળા જ રહ્યા. બે પાંચ ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા માનતા માને.
બે પાંચ
બે પાંચ
ફૂલ લઈ મંદિરે આવે, મને મનાવવા.
તમે બે ફૂલ લઈને આવો અને મારી માનતા કરો અને હું કઈ બે ફૂલમાં બે લાખ આપી દઉં, આટલો બધો હાવ ગાંડો નથી થઈ ગયો કે તમે મને છેતરી જાઓ. આ ઘાવ ભરે તમે આઠના ફગાવો તો કઈ મારી પિતળિયા જોતાય નથી. મુઠડી લઈને જઈએ આપણે મંદિરે, અને વળી પાછી ગુપ્તદાનની મુઠડી હોય તો, હા મુઠડી હોય ને ગુપ્તદાનની હોય, આમ મુઠ્ઠી ભરી હોય આમ અને આમ લઈને જાય, કોઈને ખબર ન પડે ને એટલે કેટલાક છે એમાં, ચકલીનું પેટ ભરાહે કે કબૂતરનું ભરાહે કે પોપટનું ભરાહે. અને તમે જોજો પણ મુઠડી જ્યારે લઈને જાય ને ત્યારે કાંઈકનું કાંઈક આમ ઢાંક્યું હોય અને ન્યા લઈને જાય એટલે પછી ડબ્બામાં અડધો હાથ નાખી દે, પછી આમ હાથની આમ મુઠ્ઠી આમ કરે ને તો એક દાણો પડે જ નહીં, કારણ કે પરસેવાના જેટલા હોય બધા ચોંટી ગયા હોય એટલા જ હોય, પછી હાથ આમ ઠપકારવો પડે. એટલે મારો ભગવાન કહે છે, ચપટી ચોખા લઈને મંદિરે આવે. આપણી પાસે જે કાંઈ સંપદા છે ભગવાને ભાડે આપી છે સાહેબ, ક્યારે લઈ લેશે એનો કોઈ ભરોસો નથી, કારણ કે એ તો એનો માલિક છે અને માલિક આવીને તો ગમે ત્યારે કંઈક લાવો ભાઈ મારી વસ્તુ, તો એમાં જરાય કંઈ દુઃખી થવાની જરૂર નથી. આ તો આપણે એટલા દુઃખી થઈએ છીએ કે જાણે આપણું જ હતું, આપણે આવ્યા ત્યારે આપણી પાસે ક્યાં કાંઈ હતું, એ તો પછી આવ્યું એટલે આપણને કોકે આપ્યું અને કોકે આપ્યું એ કોક લઈ જાય તો એમાં કાંઈ નવાઈ નથી.
આ તો બધું ભાડાનું છે, અને ભાડાનું તો આજ નહીં તો કાલ ખાલી તો કરવાનું જ, એમાં ક્યાં સંશય છે? ભાડાનું મકાન હોય તો ખાલી કરવું જ પડે. પણ પરમાત્માની સાહેબ તમે પ્રાર્થના કરો તો ભાવથી કરજો, કારણ કે સાવ એટલો બધો સહેલો નથી એને મેળવવો. અને ભગવાન એમ પણ કહે છે કે હું કાંઈ એટલો બધો અઘરો નથી કે હું તમને કાંઈ ન મળું, પણ હાવ એવી જગ્યાએ તો ન જ મળું ને. મારા તે નામનું ફિલ્મ બનાવે,
મારા તે નામનું ફિલ્મ બનાવે.
મારા ભગવાન કહે છે કે તમે પાંચ રૂપિયાની ટિકિટ લ્યો ને એમાં મને જોવા આવો તો હું કાંઈ એમ દેખાવ એવો એટલો હાવ સસ્તોય નથી, એટલો બધો સસ્તો નથી હું તમને દેખાઈ જાઉં. તમે પાંચ રૂપિયા આપો કે ન આપો એની સામે મને કોઈ સવાલ નથી, પણ સાહેબ મારે તો એક જ સવાલ છે, તમારા મનનો નિર્ણય દ્રઢ હોવો જોઈએ. મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી. જ્યારે ભગવાનની સામે બેસી જાવ અને જ્યારે તમારા મનમાંથી સંકલ્પ નીકળે, મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી, આજ કરી લે ફેસલો, કાં હું નહીં કાં તું નહીં. જ્યારે જીવ ભગવાનની સામે બેસીને સંકલ્પ કરે કે મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી, પણ આજ મારો નિર્ણય છે કે કાં હું નહીં ને કાં તું નહીં. આયે હે દર પે તો કુછ કરકે જાએંગે, યા મર કે જાએંગે યા મિલ કે જાએંગે. તારા દરવાજા ઉપર આવ્યો છું, તારી આ દુનિયામાં આવ્યો છું, તો કાં તો બે જ વસ્તુ થાય, કાં સાવ મરી જાવ, કાં મીટી જાવ, અને કાં તો તને મળી જાવ. બે જ વસ્તુ થઈ શકે. પણ જેને ભાવથી કનૈયા પ્રત્યે લાગણી હોય તો સાહેબ, કારણ કે પરમાત્મા તમારી પૈસાનો, તમારી સંપદાનો ભૂખો નથી, એ માત્ર તમારી ભાવનાઓનો ભૂખો છે. તમે ભાવ અર્પણ કરો, તમે ભગવાનને કેટલા પ્રકારના ભોજન લગાવો છો એ મહત્વ નથી, પણ એ ભોજનના થાળમાં તમારો ભાવ કેટલો છે એ મહત્વનું છે. વાલો મારો ભાવનો ભૂખ્યો ભાવથી જમી લઈ,
વાલો મારો ભાવનો ભૂખો ભાવથી જમી લઈ.
કાનુડો મારો ભાવનો ભૂખ્યો ભાવથી જમી લઈ.
કાનુડો મારો ભાવનો ભૂખો ભાવ.
ગઈ. આજ મેં કનૈયાને નોતરું આપ્યું છે ને કનૈયાએ હા પાડી છે કે હા ગોપી, હું તારી ઘરે જમવા આવીશ. કેટલી ભાવવિભોર બની ગઈ.
અને વળી પાછી એટલી ભાવવિભોર બની કે ન્યા ગઈ અને ન્યા જઈને બેડા ભર્યા તા એ મૂકી દીધા અને ઠાલા બેડા લઈને આવી. ભરેલા ભૂલી ગઈ અને ખાલી બેડા લઈને આવી. આવીને વળી પાછી એટલી ભાવ વિભોર બની ગઈ ભગવાનની રસોઈ મંડી બનાવવા. અને રસોઈમાં શું એને બનાવ્યું? ખોબો ભરીને મીઠું નાખ્યું, ખીર ખારી થઈ.
ખોબો ભરીને મીઠું નાખ્યું.
કવિરાજ એમ કહે છે, ગોપીએ એવો ભાવ વ્યક્ત કર્યો કે ભગવાનની ખીર બનાવી પણ ખાંડ મૂક પડતી અને નાખ્યું મીઠું ખોબો ભરીને. પૂરી વણી તો નાખી પણ તળવાની ભૂલી ગઈ, એટલી ભાવ વિભોર બની ગઈ. વાલો મારો જમવા બેઠો આસન ભૂલી ગઈ.
વાલો મારો જમવા બેઠા આસન ભૂલી ગઈ.
કાનો મારો જમવા બેઠો આસન ભૂલી ગઈ.
કાનો મારો જમવા બેઠો આસન ભૂલી ગઈ.
પાટલા ઉપર પીરસી આવી, પાટલા
ઉપર પીરસી આવી,
થાળી ભૂલી ગઈ કાનાને. ભગવાનને પાટલા ઉપર પીરસી દીધું, આસન આપ્યું નહીં, અને વળી પાછી ભગવાનની પેલા થાળી લઈને ચાલુ કરી દીધું. વાલા પેલા જમવા લાગી, વિવેક ભૂલી ગઈ.
વાલા પેલા જમવા લાગી, વિવેક ભૂલી ગઈ.
કાના પેલા જમવા લાગી, વિવેક ભૂલી. કેટલો ભગવાન એના ઉપર દયાળુ છે કે ભગવાન એની આ બધી જ વસ્તુનો સ્વીકાર કર્યો. ખીરમાં મીઠું નાખ્યું તો એ ભગવાને સ્વીકાર કર્યો, પૂરી તળા વગરની આપી તો એ સ્વીકાર કર્યો, આસન આપ્યું નહીં, પાટલા ઉપર પીરસું તોય ભગવાને સ્વીકાર લીધું. કારણ ભગવાન કહે છે હું ભાવનાઓનો ભૂખો છું, તમારી સંપદાનો નહીં બાપ. ઈશ્વર કહે છે તમારી ભાવનાઓનો ભૂખો છું. અને જો ભાવનાઓનો ભૂખો ન હોત, એને માત્ર સંપદા જ જોઈતી હોત, તો મહાભારતના યુદ્ધના સમયે, યુદ્ધના સમયના પૂર્વે જ્યારે ભગવાન દૂત બનીને આવ્યા દુર્યોધન પાસે, તો એ દુર્યોધનને એમણે જમણવારની તૈયારી થઈ, તો ત્યારે એમણે ભગવાનને કહે છે કે ચાલો ભગવાન આપણે જમી લઈએ. તો ત્યારે દુર્યોધનના એ છપ્પન ભોગ મૂકી ન દીધા હોત અને એને વિદુરના ઘેર ભાજી ન ખાધી હોય. એણે ભાવ ગ્રહણ કર્યો અને ભાવ ગ્રહણ કરતાની સાથે જ કનૈયાને બોલે છે, વાલો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
વાલો મારો હસીને બોલો હાથમાં તાળી ગઈ.
એ કાનો મારો હસીને બોલ્યો હાથમાં તાળી દઈ.
વાલો મારો હસીને બોલો હાથમાં તાળી ગઈ.
રાધાજી તો રોજ જમાડે,
રાધાજી તો રોજ જમાડે,
તારા જેવી નહીં કાનાને નોતરું દીધું. ઘડીક અહીંયા અને ઘડીક ત્યાં એમ નહીં થાય સાહેબ. એક શાસ્ત્રને પકડી રાખો, એક મંત્રને પકડી રાખો, એક આસનને પકડી રાખો, એક દેવની મૂર્તિને પકડી રાખો સાહેબ. મહાપુરુષો કહે છે કે આ શાસ્ત્રમાં, આ જગતમાં શાસ્ત્ર કોઈ હોય તો માત્ર એક ભગવદ્ ગીતા છે. આ આ જગતમાં કોઈ ઈશ્વર હોય તો માત્ર એક કૃષ્ણ છે, નંદ નંદન છે. તમારું કર્મ છે અને કર્મ પણ એક જ છે, માત્ર ને માત્ર નંદ નંદનની સેવા કરો, મારા ઠાકોરની સેવા કરો, સેવા કરી લ્યો, એના ગુણાનુવાદને ગાઈ લ્યો, એને ભાવથી બોલાવી લ્યો. કેટલા લોકો માનો છો કે તમે અંતરથી અવાજ કરો ને કનૈયો ન આવે? કેટલા લોકો માનો છો આવું? કેટલા એવું માનો છો કે તમે બોલાવો ને કનૈયો આવીને ઉભો રહે? માનતાય નથી ને માને છે. બોલો, આ બેમાં નરોવા કુંજરવા. માસ્તર મારે નહીં ને ભણાવે નહીં. ભગવાન અંતરથી એમ કહે છે કે હે જીવાત્માઓ, તમે એકવાર મને અંતરથી બોલાવો, પછી તમે જોઈ જોજો હું ક્યાં નથી આવતો. તમે એક વખત મને અવાજ તો કરી જુઓ, એકવાર મને બોલાવી તો જુઓ. તમારા હૃદયનો ભાવ હોવો જોઈએ. પછી કદાચ તમે એમ કહો ને કે મારા પિતાજીનું શ્રાદ્ધ છે તો હું એ પિતાજીના શ્રાદ્ધને માટે લઈ આખી નાગરી નાતને જમાડી જાઉં, અને એટલું નહીં, કદાચ તમારા હાથમાં વિષનો પ્યાલો હોય ને તો મીરાબાઈ તમે ભાવથી બોલાવો તો વિષ પણ હું પી જાઉં. અરે કદાચ મીરાબાઈના એ વિષ પી જાય એમાં નવાઈ નથી, નરસિંહ મહેતાના પિતાશ્રીનું શ્રાદ્ધ કરાવી જાય એમાં નવાઈ નથી, પણ મને નવાઈ તો ન્યા લાગે છે કે જેને પૂર્ણ પુરુષોત્તમ કહીએ છે એ પૂર્ણ પુરુષોત્તમ શકુબાઈનું રૂપ લઈ અને છાણ વાસીદા કરી જાય. બસ આનાથી વિશેષ શું બની શકે સાહેબ? છાણ વાસીદા કરે, વવારું થઈને વાલો આવ્યો છે. એણે શકુબાઈનું રૂપ લીધું, પૂર્ણ પુરુષોત્તમ છતાં સ્ત્રી બનીને આવ્યો.
શકુબાઈનું રૂપ લઈને આવીને છાણ વાસીદા કર્યા. શકુબાઈ કહે છે, પ્રભુ, આ ઘરના છાણ વાસીદા કોણ કરે? અને ત્યારે કનૈયો કહે છે, શકુબાઈ, જાત્રા તમે કરો અને છાણ વાસીદા અમે કરશું. કારણ શકુબાઈનું શરીર અહીંયા એના સસરાના ઘરમાં હતું, મન તો જાત્રામાં પહોંચી ગયું હતું સાહેબ. અને પ્રાર્થનાઓ મનથી થાય, શરીરથી નહીં. તમે મનથી પ્રાર્થના કરો એની, તમારા મનને એકાગ્ર બનાવીને એની સામે બેસી જાઓ, તમારી આજુબાજુમાં શું છે ને ભૂલી જાઓ, તો તમને પરમાત્મા મળે. અને એમાં ગંગા સતી કહે છે, મેં